તમામ વિડીયો જોતા હોય એને બધાને ઝાઝાથી જય સ્વામિનારાયણ. ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયારામ, હર હર ભોલે મહાદેવ.
આવે.
મેથીનો બોળો વઘારવાનો છે. અહીંયા તેલ પણ મુકાઈ ગયું છે.
તો સારા મોડું હોય, બરોબર એમ થાય ને.
લવિંગ,
બધા ફરક ફરક હોય. ગામડાના ઘઉંમાં તો ફેર હોય ને કે અમારે કોઈ તમને કોઈ મારતો નથી અમારે.
મસ્ત મજાનો બોળો વઘાર થઈ રહ્યો છે.
અમારે તો ધીમે ધીમે આવતું હતું ને ત્યારે તમારે એમ કે હાવ નીંદર તો એવો વેચે આમ વરસાદે ચાલુ રેડવાનું ચાલુ તો એવો ટેમ તમારે
એવો મેં વેચ્યો તો 1435.
બરોબર.
એક ઘઉં મેં ઓલો કપા ઉપર રાખીને બે લાદીમાં
સરસ મજાનો બોળો વઘાર થઈ ગયો છે. પછી આને ધીમે ગેસે સોડવવાનો જરીક વાર, એટલે કડકડીયો થઈ જાય, એટલે બોળો શીકણો ન રહે અને અથાણું સારું રહે. આવી રીતે ધીમે ગેસે આમાં આ રીતે સમસી કરીએ એટલે ખખડવા મળે, બોળો છૂટો પડી જાય તેલમાં આવે ને એટલે.
નહીં, અહીંયા વાડીએ તો ભીંડો ને વાવતા ચોમાસું.
અને મસ્ત મજાનો બોળો વઘાર થઈ ગયો છે.
ક્યાં થઈ ગયા છે?
સરસ મજાના બોળાનો વઘાર થઈ ગયો છે. જો તેલ છૂટું પડી ગયું. આ રીતે બોળાને થોડીક વાર શેકવાનો ધીમે ગેસે, એટલે સરસ બોળો તૈયાર થઈ જાય. અને રોજે મરચાંમાં નાખીને ખાવાનો. રોજ અમે 2 મરચાં નાખીએ, તાજે તાજો બોળો ને તાજે તાજા મરચાં, જોઈ શકો છો. પછી આ બોટલમાં ભરી દેવું. બોટલ પણ રાખવી, બોટલમાં બોળો રાખીને બબે મરચાં નાખી દેવી. મસ્ત મજાનો બોળો તૈયાર. અને આમાં કેરીની શીરું નાખવી હોય ને તો ચટણી નાખવાની, મરચાં હોય એટલે ચટણી ન હોય, આમાં ખાલી હળદર જ નાખવાની હોય.
સરસ મજાનો બોળો તૈયાર થઈ ગયો છે, જોઈ શકો છો.
નવું કામ હાલે છે આજ.
આજે પાપડ કરવાના છે, ફરફર હંસે દબાવવાનું છે. આમાં 2 પાવડા તેલ, મીઠું અને ચોળા. ફરફર કરવાની હોય એટલે આમાં મસાલો ન હાલે, નકર જીરું ને અજમા ને મરચું ને બધું નાખી શકાય. પાણી ઉકળી ગયું છે અને ફરફર બનાવશું. આમાં થોડુંક પાણી કાઢી લેવાનું, પછી જોઈ તો પાછું નાખવાનું. એ રીતનું હોય.
સરસ મજાની ફરફર બની રહી છે.
અને પછી આ ઢોકળિયામાં બાફવા નાખશું. નાના ગોળિયા કરીને બાફશું, પછી ફરફર પાડશું. અને મસ્ત મજાની ફરફર થઈ રહી છે. ગરમ પાણી થઈ જાય એટલે ગેસ બંધ કરી દેવાનો. પછી આમાં આ રીતે હલાવવાનું. થોડું મીઠું ન અંદર થાય એટલે મસ્ત.
સરસ મજાની ફરફર બની રહી છે, આપ જોઈ શકો છો.
જોઈ શકો છો. અને થોડો થોડો લોટ નાખવાનો અને ધીમે ધીમે વેલણ ફેરવવાનું, એટલે મસ્ત મજાની થાય.
શેનો લોટ છે?
આમાં ચોખા અને સાબુદાણા અને મેંદો પણ નાખી શકાય, નાખો હોય તો.
એટલે ચોખાનો જ ગણાય ને ફરફર?
હા, ચોખાની જ ફરફર, પ્લેન ફરફર.
ચોખાની ફરફર બની રહી છે ભાઈ.
મસ્ત મજાની ખીચી તૈયાર થઈ ગઈ છે.
ફરફર તૈયાર થવા માંડી છે.
મસ્ત મજાની ફરફર થાય છે, જોઈ શકો છો.
સરસ મજાની ફરફર તૈયાર થવા માંડી.
પાપડની ઘોડા ત્રણેય ટાણા હાલે. શિયાળામાં તો હારી ભાવે ઠંડીની. આમ પાછો ઓટો કરવી ને એટલે બધી નીચે પડી જાય ખાલી.
ફરફર તૈયાર થવા માંડી છે. આને હુકવવી પડે 2 દિવસ, પછી ફર્સ્ટ ક્લાસ કકડાટી બોલાવી ખાવા માંડવાની એવું બની જાય.
મસ્ત મજાની ફરફર.
તદ્દન નવો ધડાકો ફરફરની રેસીપી.
સરસ મજાની આંધ્રથી ગાય આવી છે ને?
હા.
આંધ્રપ્રદેશથી ગાય આવી છે, સરસ મજાની એકદમ દુનિયામાં નાનામાં નાની ગા આવડી હશે, તમે જોઈ શકો છો. અત્યારે ચલાલામાં આવી છે ગા, તો છે ને એકદમ નાની.
ઘૂઘરા હતા બાંધ્યા.
અને સમાચારમાં આવી ગયું છે, યુટ્યુબ ઉપર, ફેસબુક ઉપર બધી આવી ગયું છે, પણ અમે તો રૂબરૂ મુલાકાત કરવા આવ્યા છીએ. જો અને એકદમ નાની, ખૂબ સરસ મજાની ગાય છે, દેખાવમાં સુંદર. ગાયત્રીમાં આવ્યા છીએ, આપ જોઈ શકો છો. ઘોડા એકદમ સરસ કિંમતી ઘોડા અને ગીર ગાઉ,
ગીર ગાય
ગીર ગાઉ છે ગાયત્રી મંદિરમાં, જોઈ શકો છો.
ઘાસ તો કરી રહી છે.
ખૂબ સરસ મજાની ગાઉ છે,
જય માતાજી.
જોઈ શકો છો. આ બાજુ પણ છે
નાના વાછરડા
ગીર ગાઉ. આપણે જે એમ કહેતા હોય ને કે ગાયનું દૂધ બહુ ફાયદો કરે, પણ એ આ ગાયનું આપણે કેમ કેન્સર મટી જાય ગાયના દૂધથી, એ આ ગીર ગાઉથી, બાકી બીજી ગાઉથી ન મટે.
ગાયને દેશી ગાય.
જો તને એક જોવો છે બોલો,
જય માતાજી.
તો એક નંબર એક જ હરખી લાગે. આમ આપણને એમ લાગે કે આ ઓલી ને ઓલી ગાનો છે નમૂનો, પણ એક જ હરખી, એમાં કાંઈ ફેરફાર નહીં. મોટા ઉપર જો બધી ગાઉ એક જ હરખા, અસલ ગીર ગા કહેવાય. આનું દૂધ, ઘી, છાશ પીવો, ગમે એવા રોગ હોય તો મટી જાય, પણ આ ગા હાચવી ની બહુ અઘરી છે અને નબળું ન હાલે. આપણે ઓલી ગાયું જેમ રાડા નાખી ગયો, બાજરા જે તે કડપ નાખી ગયો ખાઈ લે, એવું આ ખાઈ ન લે. આને બધી સારી વસ્તુ જોઈએ તો જ હાચવાય.
સારી વસ્તુ જોઈએ, ગમાણી સોખી જોઈએ,
એટલે આ ગાવું રાખવી બહુ અઘરી વસ્તુ છે, આ કે હેલું નથી.
પાલન પોષણ હરખું કરવું પડે.
અને ઉપર 24 કલાક પંખા ફરતા હોય, આ ઠંડીની હિસાબે બંધ કરી દીધા છે.
ઉનાળામાં રોજે પંખા ચાલે,
અને સહેજે ન નબળું હાલે, એટલું માણસ કરતા ફેસિલિટી આની વધારે હોય, કેવું આનું જીવન હોય.
એને અંધારું ન હાલે. જો એક પંખે એક લાઈટ, જેટલા પંખા એટલી લાઈટ, ટ્યુબ લાઈટ.
હા, બહુ ફર્સ્ટ ક્લાસ આની સારવાર રાખવી પડે, પાલન પોષણ બહુ વ્યવસ્થિત કરવું પડે, તો જ આ ગૌ હચવાય, બાકી નો હચવાય. જય સ્વામિનારાયણ, જય ગાયત્રી. પીવાનું એકદમ ચોખ્ખું પાણી તમે જોઈ શકો છો, સેજે પાણી ખરાબ ન હોય, આમ જો એકદમ તેલ જેવું પાણી. ગીર ગાઉને કોઈ પણ વસ્તુ મળી ન હાલે, પાણી કે ચારો, ઘાસ ચારો બધું વ્યવસ્થિત જોઈએ એકદમ.